Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું ભૂંગળા બટેકાની રેસીપી. અત્યારે આપણા ગુજરાતમાં ભૂંગળા બટેકાની વેરાયટી ચેન્જ થઈ ગઈ છે, પણ પહેલાં જ્યારે શરૂઆત થઈ હતી આ રેસીપીની ત્યારે આ રીતે જ બનતા હતા. હવે આ અમરાવતીના સ્પેશિયલ થઈ ગયા છે. ત્યાં આગળ આને Stuff Fingers કહેવાય છે, ફ્રાય Fingers પણ કહેવાય છે અને બીજું પણ એક બે નામ હોય છે આના, જે મને અત્યારે યાદ નથી આવતા. પણ જો તમને ખબર હોય આના નામ તો મને કમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો. રેસીપી પસંદ આવે તો લાઇક શેર કરવાનું ન ભૂલતા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અહીંયા આગળ મેં 300 ગ્રામ જેટલા બાફીને લીધેલા બટેકા છે, જેને મેં ઠંડા કરી દીધા છે અને સાથે મેં ભૂંગળા લીધા છે. પહેલાં ભૂંગળાની સાઇઝ જોઈ લો. આ રીતના મોટી સાઇઝમાં જે ભૂંગળા આવે છે એ જ લેવાના છે અને આપણે આને તળી દેવાના છે. આનાથી એક હજુ સાઇઝ મોટી આવે છે, પણ એ આપણા ઘરમાં આપણે તળી નહીં શકીએ એટલા માટે નથી લીધા. જે બટેકા છે બાફીને ઠંડા રાખ્યા છે. હવે અહીંયા બટેકામાં તમને લાલ લાલ ધબ્બા દેખાતા હશે તો પ્લીઝ એમ કમેન્ટ નહીં કરતા કે આ તમે ખરાબ બટેકા લીધા છે. ખરાબ નથી, મેં એકચ્યુઅલ આને બીટ સાથે બાફ્યા હતા. મેં ઘરમાં બીજા કામ માટે બીટ બાફવાનું હતું તો મેં એના સાથે જ આને મૂકી દીધા હતા, એટલે બીટનો કલર આને લાગી ગયો છે એટલે લાલ દેખાય છે. તો અહીંયા બટેકાને મેં સારી રીતે મેશ કરી લીધા છે અને તમે કોઈ પણ મેશરથી કે હાથેથી પણ મેશ કરી શકો છો. ચાલો હવે સ્ટફિંગ બનાવી લઈએ, જેમાં આપણે સૌપ્રથમ મીડિયમ સાઇઝનો એક ઝીણો સમારેલો કાંદો લીધો છે. આ સિવાય તમે સ્વીટ કોર્ન બાફીને પણ લઈ શકો છો. જુઓ, આના અંદર વેરાયટી કે વેરિએશન તમે ઘણા બધા કરી શકો છો, તમારા ઉપર છે કેવી રીતનું તમારે ખાવું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અમરાવતીમાં જે મળે છે એમાં એ લોકો ખાલી લાલ મરચું નાખે છે, થોડો કલર નાખે છે, કલરવાળું મરચું નાખી દે છે અને મીઠું નાખે છે. પણ હું અહીંયા થોડા મસાલા હજુ વધારે કરીશ. એક થોડી આપણે હળદર નાખીશું, 1/4 ચમચીથી પણ ઓછી. આ કાશ્મીરી લાલ મરચું અને રેશમ પટ્ટી લાલ મરચું બંને હું યુઝ કરવાની છું. અત્યારે મેં રેશમ પટ્ટી લીધું છે, તમે તમારી તીખાશ પ્રમાણે વધઘટ કરી શકો છો. સાથે જ અહીંયા થોડો હું ગરમ મસાલો પણ નાખી રહી છું. અને હવે આને વધારે ટેસ્ટી અને ચટપટું બનાવવા માટે આમાં હું પેરી પેરી મસાલો નાખું છું. તમને જો મેગીનો મેજિક મસાલો તમારા પાસે અવેલેબલ હોય અથવા પસંદ હોય તો તમે એ પણ નાખી શકો છો. એ સિવાય એરોમેટિક પાવડર આવે છે, તમે એનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા આગળ આપણે બધી વસ્તુઓ નાખી દીધી છે અને હવે બરાબર આને મિક્સ કરી લેવાનું છે. આ ખૂબ જ ઇન્સ્ટન્ટ છે. તમારા ઘરમાં કોઈ નાની ગેટ ટુગેધર હોય, પાર્ટી હોય, કિટી પાર્ટી હોય તો એમાં ચોક્કસથી તમે આને ફટાફટ બનાવીને સર્વ કરી શકો છો. ટેસ્ટમાં ખૂબ સરસ લાગે છે અને ફટાફટ બની જાય છે. તો જો અહીંયા બધા મસાલાને બરાબર મિક્સ કરી લીધા છે. હજુ સુધી મેં આમાં કાશ્મીરી લાલ મરચું નથી નાખ્યું, કારણ કે હું પહેલાં ચેક કરું છું કે અગર મને જો કલર બરાબર લાગશે તો હું નહીં નાખું. પણ મને એવું લાગી રહ્યું છે કે અત્યારે આનો કલર એકદમ સારો જે મને જોઈએ છે એવો નથી આવ્યો. તો ચાલો હવે હું આના અંદર કાશ્મીરી લાલ મરચું પણ થોડું નાખી દઉં છું અને હવે બરાબર આપણે આને મિક્સ કરી લઈશું.
આજે અત્યારે આપણે સ્ટફિંગ તૈયાર કર્યું છે, આને તમે એઝ it is એકલું પણ ખાઈ શકો છો, બ્રેડના વચ્ચે ભરીને અને પછી એના બ્રેડ વડા પણ બનાવી શકો છો. સાથે જ તમે આના બોલ્સ બનાવીને અને ચણાના લોટના ખીરામાં કરીને પણ તમે એને તળીને બોલ્સ તરીકે લેશો તો પણ ખૂબ ટેસ્ટી લાગે છે. જુઓ, એક જ વિડીયોમાં મેં કેટલી બધી રેસીપી તમારી સાથે શેર કરી દીધી, તો આના માટે એક લાઇક તો ચોક્કસથી બને છે, તો ફટાફટથી લાઇક કરી દો. હવે અહીંયા આગળ થોડો લીંબુનો રસ, આપણે ખટાશ માટે અહીંયા લીંબુનો રસ વાપરીએ છીએ. એ તમારા પાસે હોય તો ઠીક, ન હોય તો કંઈ વાંધો નહીં, એની જગ્યાએ તમે ચાટ મસાલાનો ઉપયોગ કરી લેજો. બરાબર મિક્સ કરી લઈશું. અને હવે કલર ખૂબ જ સરસ આવી ગયો છે સ્ટફિંગનો. બિલીવ મી ફ્રેન્ડ્સ, એકલું આ સ્ટફિંગ પણ ખૂબ જ સરસ લાગે છે. મારા ઘરમાં તો જ્યારે મેં આ ટેસ્ટ કરાવ્યું તો બધાએ ખૂબ જ વખાણ કર્યા હતા. તો હવે આપણે ઉપરથી લાસ્ટમાં થોડી કોથમીર છાંટીને અને બરાબર મિક્સ કરી લઈશું. આજે થોડું પાછો લાઇટિંગનો ઇશ્યુ છે, કારણ કે અત્યારે અમે જ્યાં રહીએ છીએ ત્યાં આગળ ખૂબ જ ઠંડી છે અને ઠંડીના કારણે ફોગ છે. હું ઘરમાં છું તો પણ ઘરમાં પણ અમને છે ને વાતાવરણ થોડું ધૂંધળું લાગે છે, ખબર નહીં કેમ, પણ થોડું એવું લાગ્યા કરે છે. ને તમે નહીં વિશ્વાસ કરો પણ ફ્રીજ ઉપર કે દિવાલો ઉપર થોડું ભેજ જેવું લાગ્યા કરે છે, એટલે આજે કેમેરા ઉપર બી ઘડી ઘડી મારે લૂછવું પડે છે. તો અહીંયા આગળ હવે ભૂંગળા પણ મેં તળીને રેડી કરી લીધા છે. જુઓ, બહારથી જે ભૂંગળા આવે છે, જે એ લોકો એર ફ્રાય કરતા હોય છે મશીનોમાં, એ સારી રીતે ગોળ ફૂલેલા હોય છે. અહીંયા મેં પણ આને પ્રોપર સારા તેલમાં, ગરમ જ તેલમાં તળ્યા હતા, પણ મને ખબર નહીં કેમ એમ લાગે છે કે થોડા ચપટા થઈ ગયા છે. તો કંઈ વાંધો નહીં, આપણે સ્ટફિંગ ઉપર ઉપર જ ભરીશું ને બાકીનું પછી ડીપ કરી કરીને ખાઈશું, દબાવી દબાવીને. આવી રીતે આંગળીઓમાં ભરાવીને કોણે કોણે ભૂંગળા બચપણમાં ખાધા છે એ મને ચોક્કસ કમેન્ટ કરજો. તો અહીંયા આગળ જુઓ, હવે જે મને બરાબર લાગે છે ભૂંગળું, એના અંદર હું થોડું સ્ટફિંગ ભરું છું ઉપર નીચે બંને સાઈડથી. આ ખાલી જસ્ટ તમને દેખાડવા માટે ભરી રહી છું, બાકી અંદર સુધી સ્ટફિંગ હોય છે જે બજારમાં મળે એમાં આખું પૂરું અંદર સુધી ભરવાનું હોય છે. પણ અત્યારે મારું જેમ મેં કહ્યું ચપટા થઈ ગયા છે એટલે હું પ્રોપર નહીં ભરી શકું, જેટલું ભરાય છે એટલું ભરું છું. અને બાકી અમરાવતીમાં અત્યારે જે રીતે મળે છે એમાં કેવું હોય છે કે એ લોકો આ સ્ટફિંગને ચટણી કહે છે, આલુ કી ચટણી એમ બોલાય છે આને. તો એ લોકો એક પેપર ઉપર એ મૂકે છે અને સાઈડમાં 5-6 ભૂંગળા મૂકી દે છે. તો મેં અહીંયા ખાલી બે જ ભૂંગળાને આગળ પાછળથી થોડા થોડા ભર્યા છે અને આ નાયલોન સેવ છે એમાં આપણે બંને સાઈડથી આને ડીપ કરી દઈશું. તો સરસ એક ડેકોરેશન જેવું થઈ જાય છે. અને બાકીના ભૂંગળાને હું આમ જ મૂકી દઈશ. અહીંયા આગળ આપણે પહેલાં સ્ટફિંગને પણ ભરી દઈએ. તો જુઓ, મેં પ્લેટમાં ભૂંગળા પણ મૂકી દીધા છે ને એકાદું ભૂંગળું મેં આ રીતે વાટકીમાં જે સ્ટફિંગ ભર્યું હતું એમાં પણ ભરાવી દીધું છે. અને ઉપરથી હવે આપણે સેવ હતી આપણા પાસે, જે નાયલોન સેવ બચી હતી એ પણ નાખી દેવાની છે અને કોથમીરથી ગાર્નિશ કરી લઈશું.
તો જુઓ, કેટલા સરસ દેખાય છે આપણા ભૂંગળા બટેકા. કેટલી ફટાફટથી આ વાનગી બની ગઈ. જેટલો નાનો આ વિડીયો છે એટલી જ શોર્ટ આ વાનગી છે, ઝટપટથી તૈયાર થઈ જાય છે. તમે તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ્સ કરીને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તમે કયા શહેરથી આ રેસીપી જોઈ રહ્યા છો એ પણ જણાવજો અને તમે પહેલાં ક્યારે આ રેસીપીને બહાર બજારમાં ખાધી છે કે નહીં એ પણ જણાવજો. મળીએ આવી જ કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.